ગત તારીખ રોજ જે ફરિયાદી છે એમના દ્વારા આ હિટ એન્ડ તેમને રીક્ષાડી અને તાજપુર રોડે સમન્વય કોલેજ જે છે તે રસ્તા ઉપર જતા હતા તે દરમિયાન પાછળથી જે થાર ગાડી છે જેના રજીસ્ટ્રેશન નંબર જીજે તેત્રીસ એફ એટ સેવન ઝીરો સિક્સ છે આ ગાડી દ્વારા તેમને ફિકરાઈ પણ ફટકારી દેવામાં આવી હતી અને જેમાં જે સાહેબ બેસેલા હતા તેમને નાની મોટી ગંભીર ઈજાઓ થઈ હતી જેમાં કોઈ જાનહાનિ થઈ ન હતી પરંતુ આ બનાવમાં રેકલેસ ડ્રાઇવિંગ અને ખૂબ જ ગંભીરપણે જે કૃત્ય કરવામાં આવ્યું હતું તેને ધ્યાને લઈ અને ફરિયાદીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી તથા જે આરોપી છે તે આરોપી ભૌતિકભાઈ વેગડ જે થાર ગાડીના ચાલક છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ હતી તેમને અટક કરવામાં આવ્યા છે આ બનાવ છે તે કઈ રીતે બન્યો છે તે અંગે રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને ઓવરસ્પીડિંગ અને સીસીટીવી કેમેરા વગેરે ચેક કરી અને આગળની કાર્યવાહી છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન છે તે ચલાવી રહ્યા છે